એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખાંભાના સેવાભાવી પત્રકાર એવા રાકેશ પ્રજાપતિનો જન્મદિવસ ઉજવાયો. ખાંભામાં ચામુંડા ઇલેક્ટ્રિક નામની દુકાન ધરાવતા અને Chamunda DJ and light decoration તરીકે જાણીતા અને અમરેલી જિલ્લાના પત્રકાર એવા રાકેશ પ્રજાપતિનો ગત તારીખ 28/9/2024ના રોજ જન્મદિવસ નિમિત્તે ખાંભાના વેપારી મિત્રો અને પત્રકાર મિત્રો, સગા સંબંધીઓ અને મિત્ર મંડળે, પ્રજાપતિ સમાજે આશીર્વાદરૂપી સોશિયલ મીડિયાના માધ્યમથી શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે રાકેશભાઈ સૌના આભારી બન્યા હતા. તેમજ ભજનીક પરેશભાઈ વડિયા, હાસ્ય કલાકાર કમલેશભાઈ પ્રજાપતિ, લોક સાહિત્યકાર સાગરભાઈ પ્રજાપતિ, ભજનીક કાનાભાઈ સંડાગર, અનિલભાઈ બારોટ તેમજ ગાયક રિંકલબેન પરમાર, આસ્થાબેન વધાસિયા, રિંકલબેન મકવાણા, રાખીશાબેન અંબાલિયા સહિતના કલાકારોએ વિડીયોના માધ્યમથી રાકેશભાઈ પ્રજાપતિને શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે રાકેશભાઈ પ્રજાપતિએ સૌ કલાકારોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ પ્રજાપતિ સમાજ માટે સમાજને લગતું સેવાકાર્ય કામમાં હંમેશા માટે સાથ અને સહકારરૂપી આગળ હોય છે. Bureau report.